સર્વને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અષાઢ માસનો પવિત્ર એવો વદ પક્ષ ચાલી રહ્યો હોય ત્યારે આજે આપણે દિવાસો તથા એ વ્રત જીવ્રત વ્રતની વિધિ તથા વ્રતની વાર્તા શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વીડિયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપજો. દિવાસો એટલે કે સો પર્વનો વાસો. દિવાસાના દિવસે એ વ્રત અને જીવ્રત એમ બે પ્રકારના વ્રતો થાય છે. વ્રતથી અખંડ સૌભાગ્યની સાથે સંતાન સુખના આશીષ પ્રાપ્ત થાય છે. અષાઢ માસનો અંતિમ દિવસ એટલે દિવાસો. દિવાસો એટલે સો પર્વનો વાસો. દિવાસાથી જ વ્રત, તહેવાર અને ઉત્સવોનો પ્રારંભ થાય છે. દિવાસાના દિવસથી લઈ અને સો દિવસ એટલે દિવાળી સુધીનો લગભગ સો દિવસનો સમય અને તે સંપૂર્ણપણે ઉત્સવમય હોય છે. એટલે જ અષાઢ અમાસનો ઉત્તમ માનવામાં આવે છે. આપણે દેશને ઉત્સવનો દેશ કહીએ છીએ. આપણા અઢળક તહેવારોને ધાર્મિક અને સામાજિક રીતે ખૂબ જ મહત્ત્વ છે. એવી જ રીતે દિવાસાનું પણ આપણી સંસ્કૃતિમાં એક વિશેષ મહત્ત્વ છે. આપણે ત્યાં સ્ત્રીઓ માટે કેટલાક વ્રતનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. નાની બાળકીઓ માટે ગૌરી એટલે કે મોળા વ્રત, તો અરુણાવસ્થામાં પહોંચેલી દીકરીઓ માટે જયા પાર્વતી તથા ફૂલકાજણીનું વ્રત, તો પરિણીત સ્ત્રીઓ માટે એ વ્રત જીવ્રતનું વ્રત, મોળા વ્રત અને જયા પાર્વતીનું વ્રત કુંવારિકાઓ પોતાના મનના માણીગર માટે, તો દિવાસાનું વ્રત પરિણીતાઓ પરિવારની સુખાકારી અને સુસ્વાસ્થ્ય માટે રાખે છે. કહેવાય છે કે દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીઓને એ વ્રત અને જીવ્રતમાં અખંડ સૌભાગ્યના આશીર્વાદ આપે છે. સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. એટલું જ નહીં, સંતાન સુખના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દિવાસાનું વ્રત એ દિવાસાના વ્રતના મહાત્મય સંબંધિત કથાઓ આપણે લોકમુખે સાંભળી છે. આજે આપણે દિવાસાના વ્રત સંબંધિત કેટલીક ખાસ બાબતો સાંભળીએ તો દિવાસાના દિવસે એ વ્રત અને જીવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. નવપરિણીતાઓ એ વ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવ્રતનું વ્રત કરે છે. વ્રત કરનાર મહિલાઓ ઉપવાસ રાખે છે. દિવાસાના ઉપવાસમાં સ્ત્રીઓએ મીઠા વગરનો ખોરાક લેવાનો હોય છે. દિવાસાનું વ્રત કરનાર સ્ત્રી જવારાની વાવણી કરી એ વ્રતમાં જીવ્રતમાંની પૂજા અર્ચના કરે છે.
સાથે જ ત્રણ પ્રહર સુધી જાગરણ કરે છે. દિવાસાના વ્રતથી જ આ ખાસિયત છે, કારણ કે આપણે સામાન્ય વ્રતનું જાગરણ ચોવીસ કલાક સુધી ચાલતું હોય છે. જોકે દિવાસાનું વ્રત કુલ છત્રીસ કલાકનું જાગરણ હોય છે. જાગરણ દરમિયાન માતા એ વ્રત અને માતા જીવ્રતના ગુણગાન ગવાય છે. પરિવારના લોકો પણ સાથે જોડાય છે. ભજન કીર્તન કરતાં કરતાં છત્રીસ કલાકનું જાગરણ પૂર્ણ કરાય છે. અલબત્ત દિવાસા પર દીપ પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે વ્રતના આ ત્રણ પ્રહર દરમિયાન એક દીવો અખંડ ચાલુ રાખવો. કેટલાક સ્થળો પર કુંવારિકાઓ પણ એ વ્રતનું વ્રત કરે છે. મનમાં માણીગરની કામના માટે મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે. તો કેટલાક સ્થળો પર માત્ર નવ પરિણીત સ્ત્રીઓ જ એ વ્રતમાંનું વ્રત રાખે છે. હવે આપણે દિવાસા વ્રત એ વ્રત શિવવ્રત વ્રતની કથા સાંભળીએ, તો વિડીયોને જરૂર નિહાળજો. તમને જો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો એક લાઈક જરૂરથી આપી દેજો, કોમેન્ટમાં જય એ વ્રતમાં જીવ્રતમાં લખી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. એ વ્રત જીવ્રતનું વ્રત અષાઢ વદ તેરસથી અષાઢ સુદ અમાસ ત્રણ દિવસનું હોય છે. વ્રતમાં મીઠા વિનાનું ભોજન લઈ એકટાણું કરવું, જાગરણ કરી માતાજીના ગરબા ગાવા, માતાજી સમક્ષ અખંડ દીપ પ્રગટાવી રાખવો. એ વ્રત જીવ્રતની કથા. એક જમાનો એવો હતો કે જો સ્ત્રીની સંતાન હોય તો કોઈ તેનું મોઢું ન જુએ, વાંઝ્યનું મેણું કોણ જુએ એમ કહી તેની નિંદા કરે, તેને વગોવે. એક ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહે. ગોર ગોરાણી બધી વાતે સુખી, પણ પગલીનો પાડનારો પ્રભુ પુત્ર આપ્યો ન હતો. તેથી નિસંતાનપણાનું દુઃખ આ દંપતીને સતાવતું હતું. સંસારના મહેણા ટોણા સહન થતા નહીં, તેનાથી આ દુઃખ ખમાતું ન હતું. આ દંપતીએ ભગવાન શંકરની ખૂબ જ ભક્તિ કરી. ભોળાનાથ આ બ્રાહ્મણ પર અતિ પ્રસન્ન થયા. શિવજીએ કહ્યું કે તારે ત્યાં પુત્રનો જન્મ થશે, પણ તેને પરણાવવા માટે પ્રયત્ન કરીશ નહીં. તેનો સર્વાંગી ઉછેર કરજે, તેને ખૂબ જ ભણાવજે, પણ તેના લગ્નના બંધનમાં બાંધીશ નહીં. શિવજી તથાસ્તુ કહી ચાલ્યા ગયા. બ્રાહ્મણ પ્રસન્નવદને ઘરે આવ્યો. પોતાની પત્નીને સઘળી વાત કહી. પત્નીના હરખનો પાર ન રહ્યો. સમય જતાં જ શિવજીના આશીર્વાદ પ્રમાણે પુત્ર રત્નનો જન્મ થયો. પુત્રો ઘણો જ રૂપાળો હતો. પુત્રનું પાલન પાન લાલન પાલન, ઉછેર, ભણતર વગેરે માટે માતા પિતાએ ખૂબ જ કાળજી રાખી.
આવા દીકરાનો કુંવારો રાખવો કોને ગમે? બ્રાહ્મણો શિવજીએ રાખેલી શરતોનો ભંગ કર્યો. આ બ્રાહ્મણે પોતાના સ્વાર્થ માટે ભગવાન શંકરને છેતર્યા. દીકરો પરણાવી અને ઘરે આવ્યા. એકાએક આકાશમાં તોફાન ચડી આવ્યા. વાદળાઓનો ગડગડાટ અને વીજળીના ચમકારા થવા લાગ્યા. બારે મેઘ ખાંગા થયા. જાન ઘરે આવી શકી નહીં. ગામના પાદરમાં જ રોકાઈ ગઈ. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય થયું. એકાએક એક ઝેરી સાપ પાણીમાં તરતો તરતો આવી પહોંચ્યો અને વરરાજાને ડંસ દઈ સડસડાટ ચાલ્યો ગયો. સાપ ઝેરથી તરફડવાને વરરાજાને પ્રાણ પંખરે ઊડી ગયું. જ્યાં આનંદ મંગલ હતા ત્યાં રાડાકોડ થઈ ગયા. પુત્રના પુત્ર મૃતદેહને ગામમાં લઈ જવા સૌ તત્પર થયા. તે નવપરિણીતા બોલી, ગામમાં જેને જેવું હોય તે જાઓ, હું તો મારા પતિદેવ સાથે જ રહીશ. જ્યાં તે ત્યાં હું. મારો સંસાર અહીં જ છે. મારું સ્વર્ગ મારા પતિ જ છે. હું એમની સાથે અહીં જ મારા દેહનો ત્યાગ કરીશ. ગામના આગેવાનોએ નવવધૂને સમજાવવાનો ઘણો જ પ્રયત્ન કર્યો, પણ તે એકની બે ન થઈ. કોઈ તેને દ્રઢ સંકલ્પ પરથી ચલિત કરી શક્યું નહીં. ભયંકર ઘોર અંધારી રાત જામી. મેઘલી રાત બિહામણી બની અને ડરાવવા લાગી. વીજળીના ચમકારામાં દૂર એક મંદિરની ધજા ફરકતી જોઈ પતિના મૃતદેહને લઈ અને મંદિરમાં આવી અને બારણાં બંધ કરી અંદર બેઠી. ચોતરફ મેઘનું તાંડવ ચાલતું હતું. આ સમયે મંદિરના પ્રાંગણમાં એવ્રતમાં આવી પહોંચ્યા. બારણે ટકોરો માર્યો. નવવધૂએ મંદિરનું બારણું ઉઘાડ્યું. દેવીના દર્શન કરી પરિણીતાએ પોતાની કથા રડતા રડતા હૃદય ભર્યાએ કહી. દેવી, હું એવ્રતમાં છું એમ કહી પોતાની ઓળખાણ આપી. પરિણીતા સ્ત્રીએ માટે એવ્રત વ્રત કરે છે. જોકે દરેક વ્રત સુખ, શાંતિ, અખંડ સૌભાગ્ય માટે જ હોય છે, પણ પતિના દીર્ઘાયુ માટે એ વ્રત ઉત્તમ છે. તારે અષાઢ વદ અમાસના દિવસે ઉપવાસ કે એકટાણું કરી આદ્ય શક્તિ એવ્રતમાનું વ્રત કરવું, રાત્રે જાગરણ કરવું, અખંડ દીપ પ્રગટાવવો તથા કથા, ભજન, કીર્તન કરવા. નવપરિણીતાએ બે કર જોડી એવ્રતમાને વ્રત કરવાનો સંકલ્પ આપ્યો. મા એવ્રત તો મૃતદેહ પર અમી દ્રષ્ટિ કરી અંતર ધ્યાન થઈ ગયા. પછી તેના શરીરમાં નવું ચેતન આવ્યું, નવી શક્તિ આવી, નવો જીવ આવ્યો, પણ આંખો ઉઘડે નહીં. એવ્રતમાના ગયા પછી જીવ્રતમાં આવ્યા. જીવ્રતમાએ પૂછ્યું, બેટી કોણ? નવવધૂએ કહ્યું કે મા, મારા પતિની આ હાલત થઈ છે.
નવવધુએ માને પ્રણામ કર્યા. માએ પોતાની ઓળખાણ આપતા કહ્યું કે તારા પતિને એ વ્રત માને નવજીવન આપ્યું છે, પરંતુ તારે હજુ એક બીજું વ્રત કરવું પડશે, તે જીવ્રત વ્રત છે. તે કરવાથી સંતાન જીવતા રહે છે. આ વ્રતની વિધિ એ વ્રતના વ્રતની વિધિ પ્રમાણે જ છે. નવવધુએ પ્રણામ કરી કહ્યું કે હે જગદંબા, હું આપનું વ્રત જરૂર કરીશ. જીવ્રતમાં અંતર ધ્યાન થઈ ગયા. પછી નવવધુનો પતિ આળસ મરડી અને બેઠો થયો. પતિ પત્ની ઘરે આવ્યા. કુટુંબી વર્ગે બહુને પતિ ભક્તિ માટે અભિનંદન આપ્યા. સૌએ શુભ આશીર્વાદ આપ્યા. નવવધુ તો જયા પાર્વતી એ વ્રત, જીવ્રત વગેરે વ્રતો પતિ પરાયણ રહી અને પતિની સંમતિથી કરવા લાગી. સમય જતાં જ વ્રત ફર્યા અને ઘરને પારણું બંધાયું. આ નવવધુની માફક જ જે કોઈ એ વ્રત, જીવ્રત વ્રત કરે છે તેને વ્રતનું ફળ અવશ્ય મળે છે. માટે જયા પાર્વતી એ વ્રત, જીવ્રત વગેરે વ્રતનો મહિમા વિશેષ રહ્યો છે. તો મા એ વ્રતમાં તથા મા જીવ્રતમાં બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, અખંડ સૌભાગ્ય પ્રાપ્તિ કરાવે તેવી પ્રાર્થના કરીએ. તો બોલો એ વ્રત જીવ્રત માની જય, જગદંબા માની જય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.